3000, 3000, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 11, 80, 85, 90, 31, 31, 31.
ઉભો રહે તો.
31, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 11, 12, 13, 14, 15, 80, 85, 90, 96, 32, 32. મને કેટલો વિરોધ હતો? લખો, લખો, 32માં.
3200 રૂપિયા પૂરા કાળા તલ, માલ સુપર, અમુક બ્રાઉની દાણો સાથે મિક્સ.
પાકા 28, 28, 28, 29,
હજી હો નાખજો.
3000, 3000 મોટું, 3000. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 7, 8, 9, 80, 380 મોટો.
હું ખાતો રાખીને બેઠો હતો.
380, 81, 80, 85, 90, 31, 31, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 11, 12, 15, 30, 48, 50, 31, 50, 51 મોટો, 52, 53, 50, 60, 70, 75, 80, 31, 80.
આવી ભેગા કરી લો.
3180 રૂપિયા સુપર માલ, અમુક બ્રાઉની દાણો સાથે.
3000.
એક જ ધારું કરતા ગેરંટી.
હાલો જીતુભાઈ, એક દારૂ આવશે તમ તારે.
3000.
શું સસો કીધું?
અઘાડી મોટો.
હાલવા ગણે, હાલ.
કાકા 27. સત્તાવીસ મોટો.
એક દારૂ આવે તો તારે એની જવાબદારી.
એક, 80, 85, 28, 28 વખાણી. અરે સંકેત મોટો.
હાલો તમ તાર કીડી ગામ આવે.
2, 3, 4, 5, 11, 80, 85, 90, 80, 28, 80 મોટો. 28, 80, 28, 80.
આ કેટલા?
હાલ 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 હાલ.
જો જો તું.
એક રૂપિયો નાખી.
એટલે મંટુ.
28, 81.
આપણું ધ્યાન પડે વાઘણ કરવું.
આ શું ગ્રાઉન્ડ કહેવાય?
80, 85, 90, 97, 29.
હજી ભાઈ કોઈ નીચું નહીં દે, વાઘણી નહીં દે ને, દાદા કોઈ નીચું દેવું નથી, રાખો ભલે ગ્રાઉન્ડ જોયું તોય.
29 છે જીતુભાઈ.
હા, જોઈ લો જોઈ લો, તમ તાર હાથ કેલ જોવે ને સ્વીટ.
આ એક ક્યાં વાઘણી સામે ગ્રાઉન્ડ છે લખો હાલો.
એક આલ્ફા પકડી. 2, 3, 4, 5, 11, 12, 15, 19, 30, 29, 50, 60, 29, 60, 61. બગાણી 5, 70, 80, 85, 90, 96, 97, 3000. 2, 3, 4, 5, 11, 12, 15, 3, 15 જોઈ લે.
હવે જોવા જ દો.
3, 15. બોલ. 17, 18, 19, 20, 22, 25, 26, 29, 50, 3, 50. કમાણી.
3050 રૂપિયા મીડિયમ સુપર માલ, 3050.
50, 52, 53, 50, 60, 70, 15, 80, 85, 90, 96, 97, 32.
50 50 50 મોટો 32 50 51 32 51 70 મોટો 71 3300.
અરે એક તો.
એક.
ના ના, હવે એમ.
3300 ની એક સવાણી.
3301 રૂપિયો, સુપર માલ, પ્રીમિયમ માલ.